બહુ ભાગશાળી છે હો પિનલ તું. બસ આટલો કોન્ફિડન્સ થી કરી દે.
પિયરના ગામ વાળો.
સ્પેશિયલ વાળી ફિલિંગ આવે છે કેમ?
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ. વાગી ગયા છે 6:45. તો હેતાંશને આજે છે ને સવાર સવારમાં લંચ બોક્સમાં લઈ જવું છે ભૂંગળા બટેકા. તો જો અત્યારમાં મારે અહીંયા ડેરી ખુલ્લી હોય ને ત્યાંથી મેં ભૂંગળા અને છે ને ચોખાના પૌવા લઈ આવી છું. બટેકા છે ને બાફી નાખ્યા છે મેં, કેમ કે ભૂંગળા બટેકા છે એટલે હેતાંશભાઈ ભૂંગળા બટેકા લઈ જાય ને અહીંયા અમારી ઘરે બ્રેકફાસ્ટમાં નાસ્તામાં પૌવા બનાવવાના છે અને મમ્મી ને પપ્પાની વહી ગયા છે શેક પીવા માટે. સારું ચાલો તો ફટાફટ આપણે હેતાંશભાઈનો લંચ બોક્સ ને રેડી કરી દઈએ. પાણીની બોટલ ને બધું ભરાઈ ગયું છે, કપડાં પણ તૈયાર થઈ ગયા છે. એમને આજે રંગીન કપડાં પહેરીને જવાનું છે, કેમ કે 26મી જાન્યુઆરીની ઉજવણી આજે કરે છે. શનિ રવિ સોમ એમને રજા છે, શનિવાર કાલની મિટિંગ છે અને કંઈક ત્યાં મેળો છે એનું જે પ્રોજેક્ટ બનાવ્યા છે ને એ ઉપરથી વિદ્યાર્થી બધા બોલશે એવું કંઈક છે. એટલે શનિ રવિની સોમની રજા છે, એટલે આજે છે ને પ્રજાસત્તાક દિનની ઉજવણી છે, એટલે આજે ભાઈને ગ્રીન કલરના કપડાં પહેરીને જવાનું છે. તો ફટાફટ પહેલાં તો આપણે એનું લંચ બોક્સ રેડી કરીએ. તો જો આ બાજુ છે ને આપણા ભૂંગળા તળાઈ ગયા છે અને આ બાજુ આપણે હેતાંશ માટે બટેકા પણ બનાવી નાખ્યા છે, કેમ કે હેતાંશને છે ને નો ધાણા ખાવા હોય કે નો તીખું ખાવું હોય ચટણી, એટલે ખાલી આપણે મીઠું ને ગળપણ ને લીંબુ નાખીને થોડીક એવી ચટણીનું પેલું નાખીને એમને આજ મજા આવી જાય. એના ફેવરિટમાં ફેવરિટ ભૂંગળા બટેકા. તો ભાઈ આજે ખુશ થઈ જાય. હવે અત્યારે તો એને હું ખાઈને જાય એ હમણાં ઉઠે પછી પૂછીએ, પછી જે કહેશે ભાખરી કહેશે તો ભાખરી, રોટલીનું પપોડું કહેશે તો રોટલીનું પપોડું આપણે ખવડાવીને એને સ્કૂલે મૂકી દઈશું.
Good morning.
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. શું બને છે નાસ્તામાં આજે?
નાસ્તામાં તો બહુ બધું બનાવી નાખ્યું.
એવું છે? અત્યારે શું બને છે?
હેતાંશ માટે લંચ બોક્સમાં છે ને ભૂંગળા બટેકા બનાવ્યા. અત્યારે તમારા પૌવાનો વઘાર કરું છું, પછી અત્યારે આજ તો વહેલું છે એટલે પછી તમારે એક પૂરતા બનાવું છું. અત્યારે હેતાંશને ચા ને પૂરી ખાવી હતી, તો જો એની માટે પૂરી બનાવી અને ચા બનાવી, મારા માટે દૂધ બનાવ્યું, તમારા માટે પૌવા બનાવું છું.
ઓકે. અરે વાહ, પૌવા બટેકા સરસ.
હા,
ચાલો ગુડ. દૂધ આવી ગયું છે જુઓ, જસ્ટ અત્યારે જ આવ્યું.
દૂધ આવી ગયું છે ગાયનું, ભેંસનું.
આ ભેંસનું દૂધ. ઓકે સરસ. ચાલો તો કેટલી વાર હોય હવે?
બસ હવે કઈ જાજી વાર નથી.
આ એલચી વાળું દૂધ બનાવી છે.
મારા માટે એલચી વાળું દૂધ બનાવ્યું.
સરસ. તો બ્રેકફાસ્ટ રેડી, ગરમા ગરમ બટેકા પૌવા, જોરદાર, એક નંબર.
ખાધા પેલા
ચાલો એ ઓકે જ હોય. એન્ડ ગરમા ગરમ ચાય.
ચા તો આપી બેટા.
હેતાંશભાઈ અહીંયા બેસી જાય છે પૂરી વિથ ચાય લેકે.
અત્યારમાં છે ને હું પૂરી કરી દીધી ને બટેકા બાફા કે નહીં, તો મને આપણે સિક્કિમ દાર્જિલિંગ ગયા હતા ને મને યાદ આવી ગયું.
હા, કેમ?
સવારમાં પૌવા હોય, આવી પૂરી હોય અને બટેકાનું શાક હોય, સૂકી ભાજી.
હા, બટેકાનું શાક હોય, સૂકી ભાજી કે એ લોકો.
એટલે હેતન ચાટુ મેં ઓલા કર્યા ભૂંગળા બટેકા, એટલે એને બટેકા હોય એટલે મને, હા એને કાલ કીધું તું, એટલે મને છે ને એ યાદ આવી ગયું, આપણે ફરવા ગયા હતા ને એ.
હા, એટલે નાસ્તા ભૂંગળા બટેકા લઈ જાય છે. હું વાત છે, સરસ લ્યો. યસ, ચાલો ભાઈ તો નાસ્તો કરી લઈએ. ગાઈસ, તો આ શર્ટમાં છે ને બટન તૂટી ગયું, તો પિનલ હવે બટન બાંધે છે.
એક ભાંગી ગયું ને એક નીકળી ગયું.
હા, જો એક બટન આવે છે.
છું મેં બહુ હાંધું પેલા, બહુ હાંધું ત્યારે તો હું મશીન જ હાંકતી, બહુ મશીન હાંક્યું, પાઇપિંગ મૂકતી, લેસ મૂકતી, બહુ હાંક્યું મશીન.
આવડશે એમ ને? ક્યારે? હા,
મેં હાંક્યું 4-5 વર્ષ મશીન હાંક્યું બસ.
બસ.
એટલે એ 4-5 વર્ષ મશીન હાંક્યું એટલે ભૂકા કાઢી નાખ્યા એટલું હાંક્યું. 4-4 વાગે ને 5-5 વાગે ઉઠીને પાર્લરના ઓર્ડર ને બધું હોય કે નહીં, પતાવી પતાવીને બેસી જવાનું, દેવા લેવાનું કરતા કોઈ વસ્તુ બાકી જ નથી રાખી.
ઓકે,
એટલે તમારે એમ પૂછવું જ નહીં, પિનલ આવડશે એમ, મૂંઝાવાનું નહીં, તમ તારે બેફિકર કહી દેવાનું આ કરી દે એમ.
ચાલો હવે બટન નીકળે નહીં ને એવું કરી દે.
શર્ટ તૂટી જાય પણ બટન ન તૂટે.
હું વાત છે, બસ આટલો કોન્ફિડન્સ થી કરી દે. સરસ લ્યો, બસ આ સાંભળવું તો મારે સમજાણું. ઓકે, આવી ગયા, ઉઠી ગયા કે?
નાના સાહેબ આવી ગયા. હા, સવારમાં 5:30 આવ્યા.
ઓકે જી. ગાઈસ, તો આ બધું જો મરચું છે ને ભરવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. મમ્મી ચડાઈ ગઈ?
હા, ઝાડે આવી છે, મોણ દીધું.
ખાલી મોણ આપ્યું?
હા.
ઓકે સરસ, ચાલો ગુડ ભાઈ. સરસ મજાનું મરચું, બરાબર છે? મરચું પાવડર આ કાશ્મીરી છે કે રેગ્યુલર છે મમ્મી?
એક કાશ્મીરી 1 કિલો ને.
હવે એટલો ઝડપી એવું થઈ ગયો છે.
ઓકે, હા,
ચટણી ને બધું છે ને, કાળો ઉનાળો આવે ને ત્યારે હોય. હજી તો શિયાળાની શરૂઆત, આમ શિયાળો છે ને ત્યાં બધા મસાલા આવવાનું ચાલુ થઈ ગયો, આમ ઝડપી યુગ થઈ ગયો.
ચા આવવાનું ચાલુ થઈ ગયો. ફાસ્ટ જમાનો ફાસ્ટ થઈ ગયો છે. ગાઈસ, તો અત્યારે મંદિરે આવ્યા છે દર્શન કરવા માટે. હું અને પિનલ મહાદેવના દર્શન કરશું, આશીર્વાદ લઈશું, બરાબર? કપિલેશ્વર મહાદેવ, ઓમ નમઃ શિવાય. ચાલો મનોજભાઈ મળી ગયા અહીંયા. બોલો મનોજભાઈ, કેમ છે? હારો પતી ગયા મેરેજ રેડી? પતી ગયા, સરસ લ્યો. હા ઓકે.
કર્પૂરગૌરં કરુણાવતારં સંસારસારં ભુજગેન્દ્રહારં સદા વસંતમ.
તાપી માતાના દર્શનનો સમય ભાઈ સવારે 6 થી બપોરના 12 ભાઈ. કેટલા બધા કબૂતર, કાગડા ને બધું છે, ચણ ખાય છે અત્યારે. આમ જો પિનલ શંખ ફૂંકાય છે, તું છે ને ચણ નાખશો ને તો.
કર્પૂરગૌરં કરુણાવતારં સંસારસારં ભુજગેન્દ્રહારં
ભાઈ જો સુરતની તાપી નદી, બે કાંઠે પાણી જાય છે ભાઈ, જોરદાર.
સહિતં નમામિ.
કીડિયારો પૂરે ને જયદીપ તો કરજ ઘટે એવું છે.
હા,
કરજ એટલે લેણું ન થાય એમ. કરજ એટલે કે માથેથી ભાર ઓછો થાય.
ઓકે,
બધાની માન્યતા પ્રમાણે ધાર્મિક કામ થઈ શકે, એટલે બધાની પાછળ કાંઈક ને કંઈક સંકળાયેલું હોય, કારણ હોય.
રાઈટ, કારણ હોય, રાઈટ.
આ મેળો જો અહીંયાથી દેખાય, હેતાંશ કાલ બતાવતો ખબર.
હેતાંશ બતાવતો તો મેળો, રાઈટ.
જો અમે ચકડોળ દેખાય જો.
હા,
આ ઓલો પુલ મારા પિયરના ગામ વાળો.
કલાકુંજ વાળો અહીંથી જવાય કેમ તારા દેશમાં?
મારા પિયર જવાનો પુલ છે. પેલા આ પુલ હતો, મારે સગાઈ થઈ ને તો આ પુલ હતો પિયર જવાનો.
હાચી, ત્યારે આ બ્રિજ હતો. હા બરાબર. પછી હવે ફરી ગયા એટલે હવે આ બ્રિજ થઈ ગયા ભાઈ.
હવે આ પુલ છે.
સરસ.
સગાઈ ગોલ્ડન ટાઈમમાં આ હતો, આ સિલ્વર ટાઈમમાં આ છે.
હા, સિલ્વર ટાઈમ કે ડાયમંડ ટાઈમ, હવે કયો કે છો તું? એક સ્ટેપ નીચે આવી.
ડાયમંડ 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 ગોલ્ડન થી વધુ ઊંચું આવે નહીં.
હા, ડાયમંડ ટાઈમ કે પ્લેટિનમ? અરે વાહ વાહ, પ્લેટિનમ આવે તો ઓકે. એ સિવાય હજી કઈ આવતું હોય તો કઈ કોમેન્ટ કરી દેજો, બરાબર?
હા, એ સિવાય આવતું હતું એટલે જ મેં કીધું એનાથી જે ઊંચું આવે એ એમ.
ઓકે.
એટલે ત્યારે મજા જ આવતી ને ખબર, તમે આ પુલ ઉપર મને મૂકવા આવતા ને તો જયદીપ છે ને આ પુલ ઉપર 3 વખત હોલ્ટ કરતા પછી મૂકવા આવતા.
હા, બહુ ભાગશાળી છે હો પિનલ તું.
તો છું જ ને, લે હું ક્યાં ના પાડું છું. આ જબલામાં નાખી દઉં ને કચરો નાખીને તો ન જવાય કઈ.
રાઈટ.
અહીંયા છે ને જયદીપ,
ચાલો પિનલ, મને અહીંયા નાવાનું મસ્ત બહુ ઈચ્છા થઈ છે.
અહીંયા પૂજા નહોતી પેલા, કરમને જ પૂજા કરાવતા, પણ હવે અહીંયા મળ્યા છે કરાવવા.
ત્યાં આમ નીચે નથી જવાનું કે નહીં? એટલે અહીંયા આપણે આમ કિનારે આવીએ કે
આ હરાવા આવ્યા છે, જો પિંડની પૂજા થાય, આ હરાવા આવ્યા છે.
એવું છે.
આ જે મરણ થઈ ગયું ને, જે ઓફ થઈ ગયા હોય ને, એની પાછળ પિંડ પૂજા કરે ને એ છે.
હા હા, ઓકે. ચાલો ગાઈસ, તો
જે એ પિંડ જે છે ને, પિંડની પૂજા કરીને અત્યારે પિંડ નાખે છે, એટલે એ માછલીઓ ખાય. આત્મા જે હોય ને, આત્મા પાછળ પિંડના દાન થાય એમ કે, એટલે પિંડની પૂજા થાય જ્યારે આપણે હરાવા આવે ને ત્યારે.
કેવડું મોટું ટ્રોફું છે.
બાર બાર કરો શું થાય કે આપણી ત્યાં શેરીમાં લારી વાળા આવે બિચારા આમ પાડી પાડીને તૂટી જાય તો કપાય નહીં.
ગાઈસ, તો બપોરના વાગી જાય છે 1:30. ફાઇનલી શોપ પરથી ઘરે આવતો રહ્યો. શેનું શાક હોય?
ભીંડી કી સબ્જી और दाल राइस और केबी कैरेट का अथाना अचार।
ભીંડી કી સબ્જી, રોટી, दाल राइस। ओके जी, बढ़िया सा खाना। किस किस को बाकी है खाना? ओके, कोबीज कैरेट का।
हाँ, केबी कैरेट
ओके जी, बहुत अच्छा हिंदी आता है आपको।
हाँ,
अभी ऐसा लग रहा है हिंदी में ब्लॉग स्टार्टिंग करना पड़ेगा।
नहीं आता लेकिन सीखते हैं।
यार तो gujarati लोगों क्या करेगा, એના નહીં મજા આવે.
क्या करेगा तो फिर gujarati लोग नहीं सुन पाएगा, ऐसा होगा।
gujarati हमारा हिंदी ऐसा है, gujarati जैसा ही रहता है, प्योर हिंदी नहीं रहता है।
हाँ, gujarati जैसा ही रहता है। हाँ, हिंदी वाले को तकलीफ पड़ेगी लेकिन gujarati वाले को तकलीफ नहीं पड़ेगी।
हिंदी वाले की सब लोगों की रिक्वेस्ट है कि आप हिंदी में थोड़ा उतरो तो हम gujarati नहीं समझ सकते हैं, थोड़ा थोड़ा हिंदी बोलो तो हम समझ जाते हैं।
स्टार्ट करो। अच्छा, ऐसा है,
हिंदी वाले की और gujarati की लाइफस्टाइल बहुत डिफरेंट होती है।
बहुत डिफरेंट है।
यहाँ की शादी में भी ज्यादा पब्लिक होता है, हिंदी वाले में कम होता है।
हाँ, અરે મનોજભાઈ ના લગ્નમાં ગયા હતા, ચિંતન મજા આવી ગઈ.
मैंने वो लोग देखा, आप गए थे वहां कोई नहीं था, क्योंकि रात को 4 बजे।
દેખાવ લોગ. અચ્છા, હા, આજે પાછા છે ને મંદિરે ગયા હતા અમે દર્શન કરવા સિદ્ધકુટી, તે ન્યા ભેગા થઈ ગયા મનોજભાઈ.
हाँ, કેમ ન્યા
ન્યા એકા કે શું કરવાનું હોય પેનલ, શું કહેતા હતા?
એની કાંઈક વિધિ હોય ને, એનું પૂજા જે બધી નીકળી હોય એને એ પૂજા પધરાવાની હોય ને ચુંદડી જે પાનેતર હોય ને એ પાનેતર લઈને ત્યાં કાંઈક આવ્યા.
હા હા, એવું બધું હતું ભાઈ. એ લોકોની સિસ્ટમ અલગ અલગ હોય એટલે એ છે ને એ બે જણા અહીંયા હતા મેળા, બરાબર છે, જમવા માટે બધા.
બે જણા એટલે કપલ અલગ અને મમ્મી પપ્પા હતા ને ફેમિલીમાં.
હા, કપલમાં હતા. હા, એ સિદ્ધકુટીરના જેટલા બાપુ છે ને એ બધાનું ડ્રાય ક્લીન, વોશિંગ, પ્રેસિંગ બધું એ જ કરે છે.
હા, એવું છે.
હા, આખો કોન્ટ્રાક્ટ એની પાસે. ચિંતનભાઈ મોજ કરીને આવી ગયા છે. હવે એને ઘરનું જમવાનું જોઈએ, ભાવે છે કે નથી ભાવતું. કેટલા દિવસથી બહાર હોટલનું ખાધું, બરાબર? કઈ જતા હોટલમાં છે ને ટિફિન ન લઈ જવાય એટલે નહોતા લઈ ગયા, નકર ભાઈ છે ને શાક રોટલી ને બધું પેક કરીને જવાના હતા, બરાબર છે. ચાલો તો ભીંડાનું શાક, સંભારો, રોટલી,
અથાણું ગોઈટું ખાવાનું મન થઈ જાય એમ.
અથાણું પણ એમ. અરે વાહ, સરસ. ભીંડાનું શાક, ગરમા ગરમ રોટલી, સંભારો, ગાજર, ગાજરનો હલવો અને દાળ. ગાઈસ, તો સાંજ પડી ગઈ, ફાઇનલી ઘરે પહોંચી ગયો. અને મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેમ અંધારામાં સુધારો છો?
હા હા, દેવું ના 1.5 કિલો.
શું છે પોપટા? કેટલા રૂપિયા કિલો? ઓકે, ઓહો, બહુ પ્લસ માઇનસ જો ભાવમાં. સરસ. તો આ બાજુ બને છે કઢી, સરસ મસાલા કઢીની સાથે ખીચડી હોય એવું લાગે છે મને.
કઢી, સેવ ટમેટાનું શાક ને ભાખરી,
સરસ ભાઈ, કઢી ખીચડીની સાથે સેવ ટમેટાનું કોમ્બિનેશન એક નંબર. ઓકે, મજા આવે.
મજા આવે ને ખાવાની.
સરસ. પિનલ, તો હવે કેટલી વાર હોય કઢી બનવામાં?
બસ જો બની ગયું.
રેડી બની ગઈ?
તડકો લગાવો.
હું વાત છે, સરસ ભાઈ.
કઢી બનાવી નહીં, હિંગનો વઘાર છે, આવી જાવ આવી જાવ રસોઈ તૈયાર છે.
તડકા, આહા, રેડી રેડી, એમાં કાંઈ ઘટે નહીં, રેડી જ હોય. સરસ. ચાલો, સાહેબ ક્યાં ગયા છે?
સાહેબ પતંગ ચગાવે.
પતંગ ચગાવે છે? ઓ બાપ રે,
હમણાં રોજ ચડી જાય પતંગ. અંધારું થાય ને તો આવે ને અત્યારે હું કહીને જ આવી એને કે હાલો હવે અંધારું થઈ ગયું છે એમ વહી આવો.
હું કઈ નહીં
એટલે કે આ ભલે હોય કે એમ જો જો છૂટું બહાર આવે, જો જો પતંગ આવે.
ભાઈ, પતંગ ચગાવે છે ભાઈ હજી છે ને. એટલે ભાઈ તમને લોકોને જણાવી દઉં કે જે લોકો ટુ વ્હીલ ચલાવતા હોય ને આગળ જે ઓલો આકડીઓ બાંધ્યો હોય ને, હજી 5 દિવસ રાખજો, હજી કાઢતા નહીં, કેમ કે હજી બાળકો છે ને પતંગ ચગાવે છે.
પણ એ વાંધો નહીં, મોટા ચગાવે ને એનથી ડોકું કપાઈ જાય, બાળકો ચગાવે ને એને ચગે જ નહીં.
આ ઘરથી બહાર જાય જ નહીં.
બપોરનો ચગાવે, સુશી નથી ચડી.
ભલે મસ્ત તો કે એ જાતે શીખે તો જ મજા આવે, સમજાણું?
હા,
એવું છે. ઓકે ચાલો ભાઈ, કઢી થઈ ગઈ છે રેડી, એક નંબર ભાઈ, ગરમા ગરમ. તો ચાલો જમી લઈશું પિનલ.
કેમ કરવું છે? જમવું છે કે
હા જમી લઈએ, જમીન પછી ચોપાટી જાવી, હું એવું વિચારું છું ચાલવા માટે જઈએ.
એમ
હા જમીન ચાલી લે, ચાલવા જઈએ, રાઈટ?
જમી લઈએ. હમ હમ
ઓકે ચાલો ભાઈ. આમાં હા હું વાત છે ભાઈ, પતંગ ચગાવતો હતો અને અહીંયા બારીમાંથી અંદર આવ્યો. પિનલ ચગાવતો ચગાવતો અંદર આવ્યો પતંગ, બોલો લ્યો.
કન્ટિન્યુ આવ્યા જ કરે પતંગ.
અને ના પડે છે જમવાની કે મને કઢી ખીચડી ન ભાવ, મારે નથી ખાવું એમ કે.
હમણાં પણ કઢી ખીચડી ભાવશે, ઈ પતંગ ચગાવે છે ને એટલે નથી ભાવતું.
એટલે બધા દોસ્તાર ભેગા થયા છે.
હા.
ચાલો આપણે બે જઈએ પિનલ, હાલો ફટાફટ હાલો. ગઈશ તો મસ્ત મજાની ગરમા ગરમ ભાખરી, સેવ ટમેટાનું શાક, કઢી અને ભાઈ સાદી ખીચડી, ભાઈ જોરદાર. ચાલો પિનલ રેડી?
હમ બસ જમવા બેસીએ એટલે.
ચાલો કેટલી વાર તો હવે? ઓકે ચાલો. તો ભાઈ બોરની ખરીદી ચાલુ થઈ ગઈ છે આ બાજુ. જો બોર વીણાઈ છે અને સામે છે ને મોસંબી છે. જો ઈ છે ને બે લારી સંભાળે છે,
આવા બોર હોય ને, આવા બોર હોય ને બહુ ભાવે.
લાલ, અને અહીંયા છે ને 2 by 1, ભાઈ એક હારે છે ને બે બિઝનેસ સંભાળે છે. એ તો અત્યારે ચોપાટી પહોંચી ગયા છીએ ભાઈ વોકિંગ કરવા માટે. ભાઈ નિસર્ગમાં રહેવાની વાત હતી ભાઈ, દિનચર્યા સુધારવાની વાત હતી, બરાબર? તો એકદમ નેચરલી વાતાવરણમાં અત્યારે
પછી જો આ આજે છે ને ઝાડો, એનામાં હાથ ફેરવી સ્પર્શ કરવાનો, લોનમાં સ્પર્શ કરવાનો.
ભાઈ એકદમ ગ્રીનરીની વાત હતી, ગ્રીનરીની આસપાસ રહેવાનું, બરાબર? તો ચાલો હવે છે ને ચોપાટીમાં થોડોક આમ રાઉન્ડ લગાવીએ અહીંયા નદી કાંઠે
એ બાજુ ક્યાં જવું છે? નદી કાંઠે તો આપણે સવારમાં નહોતા ગયા?
બીજી વાર. ગઈશ તો ફૂલ અંધારું છે જો ચોપાટીમાં કોઈ
એમ પણ અહીંયા ચોપાટીમાં લાઈટ હોય છે, નગર બધા ગાર્ડનમાં તો આમ જ્યાં જાય ત્યાં આમ એટલી લાઈટો હોય.
અહીંયા લાઇટ જ નથી. જો એક લાઇટ અહીંયા છે, બીજી લાઇટ છેલ્લે છે. જો ભાઈ એકદમ અંધારું અંધારું અંધારું, બહુ અંધારું છે.
લાઈટ જ નથી, કેટલું અંધારું છે. એ ચીકુડી લાગે જો.
ચીકુ છે,
હમ હા, ચીકુડી છે જો અહીંયા.
ચીકુ છે, બતાય તો. હુડાએ ખાધેલું છે.
ચીકુ જ છે, ઉડાઈ નથી ખાધેલું, પવનનું ખરેલું છે.
ઓકે બોર લીધા હતા, હવે ચીકુ લઈ લેવી.
મીઠું.
હાલો ના ના, અહીંયા ચીકુડી ક્યાંય નથી.
અરે ચીકુડીનું જો ને તાજું આ ઓલું ખરેલું ડીટીયું તાજું રહ્યું.
અહીંયા થોડી ચીકુડી હોય તો કોઈ રેવા દે છોકરાઓ?
અહીંયા કોઈ ન તોડે.
આમ જો આ બધા ઓલા શું કહેવાય આને, ડોડા ખાઈ ગયા જો, ખિસકોલી
બધી અત્યારે મૂકેલા છે એવા મકાઈ.
બધા ખાઈ ગયા જો, સામેથી બધી મકાઈ ખવાઈ ગઈ.
સીધી ભાઈ ચીકુડી નથી દેખાતી તમને કઈ?
નહીં ગાઈસ, તો અહીંયા જો ચોપાટીમાં શું લખ્યું છે, પીપળો અને ખીજડોના વૃક્ષની પૂજા કરવાથી નિસંતાન સ્ત્રીને પણ સંતાનની પ્રાપ્તિ થાય છે. ભાઈ ઋગ્વેદમાં એવું લખ્યું છે ભાઈ, બોલો, અથર્વ વેદમાં, સોરી.
જે લોકોને પ્રોબ્લેમ હોય ને લોકો કરજો ખીજડાની ને પીપળાની પૂજા કરજો.
ગાઈસ, તો ચોપાટીનો આ છે ને મેન રોડ છે, મેન પણ છે ને અમારા માટે ખાલી કરી દીધો છે, કોઈ નથી. આમ સ્પેશિયલ વાળી ફિલિંગ આવે છે કેમ?
એવું નથી, આ લગ્ન ગાળો બહુ છે, વસંત પંચમીનું લગ્ન બહુ હોય કે નહીં, એટલે આજ પબ્લિક કોઈ નથી.
અચ્છા હા,
તમે સવારમાં આવો ને તો તમને એમ થાય કે હા શાય કેમ હાલવું, એટલું ક્રાઉડ હોય તો અહીંયા રાઉન્ડમાં એટલું હોય ને અહીંયા એટલું હોય
એમ ને. તો અત્યારે પણ અત્યારે છે ને એકદમ સ્પેશિયલ ટ્રીટમેન્ટ, આમ કહેવાય ને કોઈ ઓલો મોદી કેમ આવવાનો હોય ને બધું આમ ખાલી કરી નાખે સ્પેશિયલ, એના જેવું છે જો સ્પેશિયલ ભાઈ.
એવું. તમે સ્પેશિયલ ગેસ્ટ છો ને તમારા. આમ પેલા છે નાના હતા ને જેથી ત્યાં ચોપાટી હતા ને, આ બહુ ઊંચું હતું એટલે આ તો રોડ ઉપર આવીને થોડાક નીચા થઈ ગયા.
હા,
આ ઊંચું હતું ને અમે આના ઉપર હાલતા.
એની ઉપર હાલતા. હેતાંશ, તને ખબર ન પડે કે હવે આપણે ટાઈમ થઈ ગયો છે હુવાનો, તો ઉપર આવી જાવી એમ?
કેવું ઘડી જાય બેઠી ને ત્યાં એમ જો તો કેવું એને સકડી ચડાવીને બધું કરી નાખ્યું.
એનું ડિવાઇસ ચાર્જ થાય છે પિનલ.
હું ત્રાસ થાય છે, કેટલું એને મૂક્યું છે ઓલું એક હારે ચાર્જિંગમાં. જાગે ત્યારે ભાગે એવો છે, જાગે ત્યારે પાકા ઘડે કાંઠા ચડાવે એવો છે.
હું જાગે ત્યારે એટલે ચોખવટ કરી દે, કોમેન્ટ આવે એવી પેલા.
gujarati કહેવતો કોને કોને આવે છે? જેને કોઈ કહેવતો આવડતી હોય ને બધા કોમેન્ટ કરી દેજો. બહુ બધી કહેવતો છે, જેમ કે પાકા ઘડે કાંઠા ના ચડે, એક મેં કીધી.
ઓકે
હવે એને તમે બસ તમને જેવી આવડે ને એવી કોમેન્ટ તમે ગુજરાતીમાં આવતી હોય ને ફટાફટ જેટલી આવડતી હોય ને એટલી લખી જ નાખજો, લખી જ નાખજો. પછી આપણે કોમેન્ટ ઉપર ચર્ચા કરશું અને નામ બોલશું.
ઓકે, ચાલો. હેતાંશભાઈ ફરીથી ભાઈ એની સવારી ચાલુ કરી દીધી. હેતાંશભાઈ ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. હેતાંશભાઈ, આજે શું હતું નાસ્તામાં બોલો?
જીરા રાઈસ દાલ ફ્રાય,
અરે વાહ, મારું ફેવરિટ. અને નાસ્તા હું લઈ ગયો હતો?
ભૂંગળા બટાકા.
એમ નહીં, જીરા રાઈસ હેતાંશ, જીરા રાઈસ દાલ ફ્રાય હોય ત્યારે
હોવા બટેકા.
હા,
પપ્પા આટલો ડબ્બો ભરતો આવતો હોય તો
હા
મેં કેમ લેવું ક્લાસમાં? મારે બેગમાં કેટલો અઘરો પડે.
મેમને કહેવાય ને મને ડબ્બો ભરજે, મારા પપ્પાને બહુ ભાવે.
પિનલ, તું એક એવું ટિફિન દે ને કે એમાં ભરતો આવે ઇડલી સંભાર ને એવું બધું.
તો મેં ફોન કરીને કે મારો મેમ નો માને.
નાસ્તામાં હું લઈ ગયો તો ઘરેથી?
ઘરેથી હું કહું છું ખરી, ભૂંગળા બટાકા.
ભૂંગળા બધા બધા ખાઈ ગયો તો?
સરસ, લ્યો, ગુડ.
વિશ્વમને આપ્યા તા કે નહીં?
વિશ્વમ મારી બાજુ નતો બેઠો.
મેં તને કીધું તું.
પણ ક્યાં આવ્યો?
બધું નાખું છું તો વિશ્વમને આપજે એમ કઈ નત મોકલ્યો.
આપ્યું, આપ્યું, આપ્યું છે. મેં પેલા કીધું કે જતું છે, એના કીધું કે ના. હે, પછી બીજી વાર એને પૂછ્યું ને કે જતું છે, હે, એને કીધું ખા.
એવું લે. એવું લે.
પોપકોર્ન.
પછી હલવો મેં એક દિન મેમ હાટું મોકલ્યો તો.
ખાધો તો?
હા, મનીષા.
એ મેં ન લીધો, મનીષા મેં લીધો.
પ્રિયા મેમ એટલે ઝીણા રહી ગયા. હલવો ન ખાધો એટલે તો પ્રિયા મેમ ઝીણા રહી ગયા.
પાકો ખોરાક નથી ખાતા એટલે.
ખોરાક નથી ખાતા એટલે.
ઓકે, ચલો ગાઈઝ, તો કાંઈ વાંધો નહીં. આજે છે ને બહુ લેટ થઈ ગયું છે, બરાબર? તો ચાલો ગાઈઝ, આજના માટે આટલો જ. આવતીકાલે ફરીથી મળીશું નવા વ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.